કેટલા વાગ્યા લ્યા? મારા બેટા ત્રણ વાગી ગયા લ્યા. એ લાવજે પાણી લે, ટાટું પાણી લાય સારું.
લ્યો.
એટલે પાણી ચોટ લાવ્યો? પીવે એવું જ નહીં, આવું પાણી લઈને આવ્યો છે.
મા માતા જેવું છે તાણ એવું લાવો તો બીજું ના લાવતા.
પાણી સારું લાય.
ના હોય તો લાવો.
આ ચોથે ભલ્લા વાલે
ચમ?
ઠંડુ પાણી કદી વરે લે માટલા હારા હારા કદી વરે છે. અત્યારે વસ્તીને ગરમ ફ્રીજ આવી ગયો.
અલ્યા માટલા લાઈ લાઈન ખાજો.
એ તો બધા રીઢા થઈ ગયા હવે, એક જ પાણી નહીં ઠરતું.
શું કરું તાણ કે?
માટલું હારું લેતા આવો, પેલું ચકલી વાળું.
હા જો મારે ચકલી વાળું જોવો છે.
અત્યારે વસ્તી ઘેર ઘેર ચકલી વાળા કેવો માટલો અસલ અસલ પડ્યો હોય ભાત ભાત ના.
હા હેડ લાવું. હવે જવું પડશે મારું. લાવ.
હવે વાપરે વાપર્યું થોડોક પૈણા લાવજો, અમે દિવાળી આવે છે પાછી.
હા બોલ. હારું હેડ. હા બૈરાની હેરાનગતિઓ ના મટી. મારે મહિને ને મહિને માટલું, મહિને ને મહિને માટલું.
અને વાપર્યું આપણે ઢોકણીઓ લાવજો બાબુ, કે હું ઢોકશો ના કે
હા અચ્છા પેલું ધોળું લાવું માટલું.
ઓય.
એ હારું હેડ. આ એના ત્રાસથી લાવજો મસાલો ભાઈ.
ઓહો, કે હેડે આલ્યા તૈયાર થઈને આમ
અલ્યા માટલા લેવા જવું છે.
માટલા લેવા તો એમ
આ રોડ ઉપર નહીં પેલો ભાઈ.
બૈરા લેવાના તમે હેડ્યા?
અલ્યા બૈરાનો ત્રાસ છે, મેલો જ પૈડી. તમને બધી ખબર હશે.
એ માટલા મારે લેવાના, દિવાળી આવે પેલો પ્રણય લેવા.
તે ચાલો આપણે બે હંગાત જઈએ.
હું આવું વાળો, પૈસા ને પૈસા આલવા પડશે હો.
હા આ પૈસા આલ્યો હેડો.
ઠીક પડ્યા હે
હા હો અમે ભગાણો ભગાય બીજું.
મસાલો તો ખવડાવો.
હા લીધો ને આપણે બે ખાતા ખાતા હેડ્યા જઈએ. હો બૈરાનો યાર ત્રાસ હોય ખરેખર.
એટલે મારે એવું યાર, મને કેટલા દાડા મન ટાઈમ ફરતા તમે પૈસાનું કીધું એટલે વળી લઈ જવું નકર મન
એટલે પણ તમે એમને પૈસાની મારી જ વાટ જોઈને બેઠા હતા એ ગલ્લે.
વાત સાચી, પણ મન તો બૈરું ઘરમાં જ નહીં ફેવા દે તો માટલા વગર કરવાનું.
એટલે હું એ નેઠ નેકળ્યો અત્યારે આમ ગરમ લાય પોણી આલ્યું બોલો.
આ માણસ છે કે હજુ સુધી આવ્યો નહીં છે કે એક તો આ દિવાળીનો ટાઈમ છે અને આવતો છે નહીં. મારે ભાઈ ગ્રાહકોનું જવાબ આલવાના, મારે એકલા ભાઈ પહોંચી વળતો છું નહીં, કંટાળો લેવો રહી છે. હજુ સુધી વળ્યો ને આ નવ દસ વાગવા આવ્યા, પણ હજી કોને ખબર ટેમની ખબર નહીં પડતી કે હું હવે જઉં.
ખબર નહીં પડતી ટેમની ખબર નહીં પડતી.
તો ટાઈમ ઘડિયાળ જ નહીં માર જોડે તો શું ખબર પડે?
આ દસ વાગે વાત કરે છે, આ ગ્રાહકનો ટેમ છે, તને ખબર નહીં પડતી કે વહેલો જવું?
ઓહો, મારે દસ વાગી ગયા, હું તો હજી તો આઠ વાગતા હશે. હવે તો શું રાગે રાગે.
ફટોફટ માટલું પેલા લુગડું લઈને સાફ કરી ફટોફટ બધું.
હા હા, સાફ કરી.
પણ ટેમની ખબર જ નહીં હોતી.
ના ના, ભૂલી ગયો હતો.
મારો હવે પહોંચી વળતો છું હું.
સાફ કરી દે.
હટ પછી દિવાળી તને બોણા ચાલી નાલ કરી નાખું.
હા, અને મીઠાઈ આવી જો થોડીક હું તો
મીઠાઈ બીઠાઈ બધું તને આલે, ચિંતા ઊભા કરે તું?
હા હા, અને બે માટલો.
માટલા ના હોય બોણસમાં વાત કરે છે.
એટલે બાકી આલજો. મારે તો મોટું માટલું લેવું, મોટું.
હા, મારે તો એક જ લેવાનું યાર.
ઉવે ચાલે ને યાર, આ પડી એવું તો
આ મારે આવું તકલીફ વાળું લેવાનું તા.
તમારે તો ચકલી વાળું ચાલે યાર, અમારે સારા નહીં ચકલી વાળો.
હવે હોમો કોઈ હાથ ના બોલે.
જોઈ ગયા પેલા દુકાન વાળા દેખાતા ને.
બોલાવો બોલાવો હમણાં. એ ભાઈ હમણાં આવજે.
એટલે પેલા ઘરા ગાજા ટોકો પાડી દાજે.
હા, જા પેલી બાજુ જા. હા, જાઉં જાઉં.
લે આવજો ભાઈ.
એ આવે આવે.
એ આયો આયો,
લે માટલા લેવા ભાઈ.
ત્યાં પડ્યા ને ગમાડો.
શું કિંમત છે વાની?
એની કિંમત બારો લખેલી નહીં ને.
લે લસેલી તઈ વળી બોલ મારો હું.
ઓ ઓ બારો હશે સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા અને ઓના
ઓના સિત્તેર, એના સાઠ રૂપિયા એમઆરપી મારેલી.
એવું એમ?
ઓવે,
તે ઓનો ને ઓનો દસ રૂપિયા ફરક ચીરીક પડ્યો.
આ ઓના અરે કલર કર્યો એમ કલર વગરનો.
બરોબર.
વાત કહું. હા,
પેલા પેલા દીવા ભરવા પેણા એ પેણા
પેલા દીવા ભરા યાર દિવાળી.
પૈણા તમને પૈણાયેલા નહીં હો?
પેણા એલા નહીં યાર, પેણા દીવો ભરવાના.
અલ્યા યાર, એ તો અરે હાડો કે
શું ભાવ?
ભાવ તો આરે આવશે દસ રૂપિયાનો પોત.
શું ભાવ? દસ રૂપિયાના પોત.
હા, આરે દસ રૂપિયા એક.
અને દસ રૂપિયાની એક?
ઓવે,
એટલે આટલી બધી કિંમત હતી
એટલે આર્યું દીવો અસલ ને તેલ ઓછું ખાય.
એવું એમ?
ઓવે, આમાં ઘણું ખાય.
ઓમાં વધારે ખાય.
એને બે આવશે દસ રૂપિયાનો.
એટલે પણ આમ ધોવા તો દ્યો.
વાની કિંમત વાની
એ આવશે દસ નું એક આવશે, એર્યું વગર દીવે જગમગ થાય.
અને હવે ઘણ દિવસ રીત થાય
એટલે એમ કે ના ભરી કો તો તમે
આ વાના મગજ નહીં લાગતું.
એટલે મગજ વાણી આઈટમ. એટલે વાઘુજી આવું હોય આ તમારે બહેરું તમારાથી બિયાતું નહીં ને આર્યું લઈ રહ્યો એમ કરો.
આ એના માટે રાખે નહીં. ઓય, જે ના આ બૈરું ના ગોઠતું ને હારી મોઢે પહેરીને ફરવાનું.
હવે દિવાળી એમ તમારે કાળી ચૌદસ ના દાડે પહેરજો.
ઓવે, ઓટોમેટિક તો
એવું છે એમ? કેટલી કિંમત?
અલ્યા ભાઈ, હું તો આ માટલા નહીં લઈ ગયો, મને તો ચાર દાડે ઘરમાં નહીં ફેવા દે તો પૈસા જ નહીં.
તો પણ તમારે હાર્યું લઈ જવું જરૂરી, હાર્યું લઈ જાઓ.
આમ તો બીવાઈ જાય ખરું હો.
હવે બે જાય.
હા,
કેટલી કિંમત થવાની?
એની બારો ઓ જોવા દો, અઢીસો રૂપિયા આયા એની કિંમત.
કાળી ચૌદસ જેવું હોય ને અઢીસો રૂપિયા હોતા હશે યાર.
તો તાણી તો છે એની અઢીસો.
તમારે જેવું હોય તમારામાં ને એમાં શું ફરક હે?
આખું હવે તમારા એમાં ફરક રહે
પણ તમારા જિંદગીનું સુખ કરી આલ છે.
એવું.
ઓય,
હારું, બીજી વસ્તુ આઈટમો ઘણી યાર.
આ ઢગલો તમારે જોવો, તમે જે
શું લઈને ભાઈ તા?
એ દીવો લઈને ભાઈ.
હા, તો દિવસ કા નહીં
હા, આ હવે ફોટો પાડીને મેલ લેવાનો.
એવું
ઘેર જઈને ફોડી નાખવાનું.
અલ્યા તો ફોડી નાખવાનું ભાઈ.
કેમ? એટલે હવે દીવો તો મેલવો પડે તને, એમણે તો ચોક કરશો તાન તમે.
હા, ઓવે.
એ વાન તો મગજ નહીં.
અને ઓની શું કિંમત? આ માટલું હના ઉપર રહે આર્યું આવું હે
એમાં આટલું ઘેર ને આ તો હારે ઝાડવા આવ્યું હતું ને ડાળા કાપી નાખે તો ફેરા.
એવું છે.
હા,
હારું એટલે વાઘું તો તમે નહીં બે આ છે ઊંધા દીવડા હી યાર.
એ તો તમારે તેલ વગર ના હીરા, તેલ વગર ના ચાલુ ને ચાલુ રે.
હા, હો એટલે તો ચાલુ નહીં, બધા ઊંધા લબડાયા તમે.
પણ તમે ચોકન લબડાવશો હેડો, તમે આ રીતે બીજું જુઓ વસ્તુ.
એટલે લબડાવશે વાત કરો છો, કોઈ નહીં લબડાવો એમ. બધું ખખડા હારું હો તમારે
એ શેઠ આવજો, આ તો કિંમતમાં મને નહીં ખબર પડતી, તમે આવો.
એ હા આવું બોલો.
આવું હતું કોણ?
માટલાનું લે પૂછતો પૂછતો શેઠ આટલા આવતા રહે.
એ છે ને એ પક્ષીનું પેલું આવે ને એ રહ્યું છે
માળો આવે
એટલે આમાં કબૂતર ના હમાય જો ને યાર, તો કબૂતર હમાતું છે યાર.
બધું હમાય.
કબૂતર ના આમાં મોર આમ
તમારે આલું લેવાનું બોલો, જે લેવાની વાત કરજો, હજુ બીજી વાત ના કરો.
એટલે મારે કબૂતર પાડેલું આવડું કબૂતર તો રહેતું છે,
આથી એ છે ચોક અમારી ઓય
કબૂતર એમાં ના રહે તો હમણી લઈ જાય કબૂતર ને.
આવડે તો હમાય
આ એનથી મોટું એ છે અમારી, તમે તાર લેવું છે હેડો ઘણાય છે, હું બતાવું તમને એ છે.
બે. હા પણ ધોવા દેવા મને કોક બીજું નવું હોય તો તમારે.
હા જોઈ લો, જે ગમે જુઓ.
આ તમાર જેવા લેવા હોય તો શું, આ તમારા જેવા બે છે.
એ ભરતજી,
હા
વાપર્યો?
હું આમ આટલું લઈ રહું.
હા હા તમે એનું લઈ લો.
એ આ તમારા જેવા લેવા હોય ને તો બે પડ્યા આવાય.
અરે વાયો હમણાં જુઓ યાર.
એ તો તમાર જેવા જ છે.
એ બાપુજી,
એ તમે અંદર ના પહેરી ડાયરેક્ટ તમારે જે લેવાનું એક વાત કરો ને તમે.
અલ્યા એવું ના હોય યાર, ગ્રાહક છે વાત કરો, ગ્રાહક ને આવી વાત થાય
એટલે ગ્રાહક તો શેઠ મોય ના પહેરી દે એવી રીત.
એ ભાઈ, અમાર શેઠ કહેતા નહીં કે તમે બહાર રહીને બધું જુઓ, એ અંદર તો કશું નહીં જોવાનું.
આ લઈ જજો.
આવું કરવાનું.
આ પોણી રેડી પેલા ચકલા પાણી નહીં પીતા,
અલ્યા બેહી જો હોય કા તમે યાર
એટલે બે આવા ના જોવાનું એ વાત કરો.
બે તમારા માથા ઉપર તમે જે લેવાનું હોય એનો
સતે યાર.
હા લે આવું યાર હાર્યું.
ભાવ કરો.
હા અલ્યા ના લેવું લઈ લો,
આ લેવું હોય લઈ લો, લઈ લો તમે
જો અમારા વાયન ગમી જાય તો તમે ક્યાં પેલું કરો છો?
પણ તમે પૈસા
જો આ ઝાડે લબડાવજો અને આ ચકલા
ધરમ થાય
કેટલા રૂપિયાનું પણ પણ પારકા પૈસા યાર ધરમ ના થાય યાર.
એ પાણી પીવા આવશે, તમારે એટલો ધરમ થાય નહીં. એ તમારો મામલો, અમારો નહીં. હવે બીજું કઈ લેવાનું છે?
મારે પેલા બે માટલા જ લેવા, કોઈ લેવું નહીં તમારું યાર. તમે યાર
તો હેડો ને યાર, મને માથું ચડી ગયું હવે.
પણ હવે કબૂતર કેમ કમાય?
કબૂતર તો તો વાળીને બોધીને મેલ દેવાનું, એટલે હવારે વહેલા કાઢવાનું બહાર. આ જો બધું યાર તમે રમણ ભમણ કરો. એ ભરતજી, મારા લેવું યાર, ભરો.
હા હું યાર
અરે
અલ્યા એ પેલો દીવડો ઉપાડીને ઉભો થઈ રહ્યો, તમારે શું કરવો એવો?
લેવા દો કે ભાઈને
આ ઘરમાં ઉભો થઈ રહ્યા સારું નહીં યાર. આરું ના
લેવા દો કે લેવા દો એ લે, તમને ચિંતા છે?
કોઈ નજર ના લાગે, લેવા દો કે યાર.
ચિંતા મારે જ છે, ચિંતા યાર
એ યાર તમા
તમને એની ચિંતા?
નહીં.
આ ગડુડીઓ હારી લાગશે.
એ તો બરોબર તમારો મામલો કહેવાય.
આ ગડુડીઓ લઈ રહ્યો, લઈ રહ્યો, લઈ રહ્યો તમે તાર.
હે
હા જબ્બર પોઈન્ટ ઠરાવમાં ગડુડમ તો
પોણી જેવું ઠરે છે
લઈ રહું યાર.
ઓય
ક્ષેત્રમાં લઈ જવા થાય.
અલ્યા
ઓય નહીં લઈ લે
લઈ લો તમે તાર, બે લઈ લો.
બે લઈ રહું, બે બરોબર.
મારો બેટો પારકા પૈસાની દિવાળી કરે છે.
બે હેરે લઈ. બીજું કોઈ લેવાનું તમે?
હા, તમારે કોઈ લેવાનું બીજું?
બીજું કોઈ?
બીજું પેલું લઈ આલો કે યાર, પેલું બૈરો બીબરો આવે હીર્યું.
અપૈણા
અલ્યા નહીં લેવું યાર, એ નહીં લેવું રહે નહીં. મારે યાર બે માટલા લેવાના ચકલી વાળા.
હા તે પેલા લઈ લે, સિત્તેર સિત્તેર રૂપિયા લઈ લો.
આ
અરે કાઢ્યા છે ભાઈ.
એ ચકલી વાળો હોય એટલે ગાઢિયાલ
જો પકડો.
ફૂટેલો જ નહીં ને કે માથામાં છોડ્યો.
ના ના, ફૂટેલા કદી ના હોય.
માટલા ધારા આવે, હું લઈ ગયો તો એક ફેર.
માટલા જબ્બર આવે. આ ભાઈ લઈ ગયો હતા, લઈ ગયેલા.
તમે લઈ ગયા હતા એમ?
ઓય.
એટલે ભાઈ માટલા તો વખોડે છે મારા. બાર બાર શેઠ વાત કરો શેઠ બાર ગોમ તો તમને ખબર છે હજી?
તો તમારે કોઈ લેવાનું માટલું બાટલું?
વાપર્યો ભરતજી, મને ચકલી વાળું લઈ આલો, તમે પકડી લ્યો કે હવે મારે તો જ-
હા, અલ્યા અરે ચકલી વાળું જ છે જો.
બીજું લઈ આલો કે યાર ચકલી વાળું.
આ તમારે હવે હારી લઈ જાઓ, પેલા ઉપર મેલવા થા.
ના, પેલો ગોળો આલો, મોટો ગોળો.
અલ્યા લઈ લેવો એ ભાઈ હેડજો.
આ આ ભાઈ હારો ગમે મને, કેટલી વસ્તુ લીધી લ્યો વિચાર કરજો.
અલ્યા હારો ગમ્યો નહીં, પૈસા મારા છે.
એવું છે એમ?
આ આર્યું આર્યું લઈ જાવ છો.
તો પૈસા તો પેલા ગલ્લા શું કરવા કેવું પડે કે હું હાલ્યો એમ તાણ.
આર્યું ડિઝાઇન વાળું સારું આવશે.
હા, એ એમ પેલા ન- એ ના લો, મારે તો
લે આ પકડો તમે.
લે ઉપડાવ લ્યો, માથા ઉપર લ્યો.
જગ્યા નથી.
અલ્યા પાછું લ્યો મારા ઉપર લેવાનું.
હા ઉવા માથા ઉપર લ્યો.
હા
હા પૈસા
કેટલા છે?
પાંચસો રૂપિયા.
આ લઈ લેજો, આ ગીધામાં પડ્યા યાર. રહીમાન ચાલ પાછા આવજો.
લે લો તમે તાર.
હું દિવાળી છે, દિ- દિ- દિવાળી છેડ હાલ દે.
અલ્યા આજે દિવાળી.
ઈ તો હાલ લે, આ તો મોણા હારા છે. તમારે રોજ સંબંધ લઈ ગયેલા ઈ.
તમારે થી તો લઈ ગયો પોરે.
અલ્યા તમે જો હારા લાગે, હેડો હવે.
હાલ લીધા તા અમન. જો.
પા ફેર આવજો હો પાછા.
અલ્યા નહીં આમાં કહી દીધો.
એ આવજો.
અલ્યા આ જો બાપુજી ઉપર લે યાર.
આ ચો પકડું યાર, ચો જગ્યા એટલું લઈ લો કે તમે પાણી ઠંડુ પાઈ.
અલ્યા બુ ચો ઠાઠમાં ગોમ વચ્ચે આવો હેડો જાય યાર.
તે હું હતો, માટલું તો લેવું જ પડે કે તાણ.
અલ્યા ચો હું ઠાઠ કરીને આયો તો.
હમણાં બૈરું જેવું રાજી રાજી થઈ જાય તમારે.
અલ્યા બૈરું આ હોય.